નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ આવી રહી છે અને આ પ્રથમ સત્ર પરીક્ષા બે હજાર ચોવીસની અંદર દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી મહેનત કરી અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે એ માટે થઈ અને આપણે ધોરણ આઠના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા છે. તો આ પ્રશ્નપત્રનો વિડીયો અને પીડીએફ અવશ્ય મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ ધોરણ આઠના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાન પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું ઓગણીસ દસ બે હજાર ચોવીસને શનિવારના રોજ જે કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, નીચેના પ્રશ્નોના એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક્સ છે, એટલે કે ચાર પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. પહેલો સવાલ, ભારતમાં સર્વપ્રથમ કઈ યુરોપિયન પ્રજા આવી હતી? તો જવાબ આવશે ભારતમાં સર્વપ્રથમ પોર્ટુગીઝ યુરોપિયન પ્રજા આવી હતી. પ્લાસીનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું? તો જવાબ આવશે પ્લાસીનું યુદ્ધ ઇંગ્લેન્ડની ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલા વચ્ચે થયું હતું. ત્રીજો સવાલ, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરનાર અંગ્રેજ અધિકારી કોણ હતા? તો ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરનાર અંગ્રેજ અધિકારી વોરન હેસ્ટિંગ્સ હતા. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે પ્રથમ સત્ર પરીક્ષા બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા છે અને આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન જે છે એ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે, એટલે કે સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકશો. તમે વાંચન માટે અને તૈયારી માટે ઉપયોગ કરી શકશો. એક વિષયની કિંમત માત્ર ને માત્ર વીસ રૂપિયા છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી તેનો ઉપયોગ કરવો, એટલે કે તે વાંચવી, જેથી કરીને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકો. આ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી ચોથો સવાલ, ભારતમાંથી કઈ કઈ ચીજ વસ્તુઓની નિકાસ યુરોપમાં થતી હતી? તો ભારતમાંથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરે વસ્તુઓની યુરોપમાં નિકાસ થતી હતી. પ્રશ્ન નંબર એક બ, ટૂંક નોંધ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ શાથી પડી? તો જોઈએ ઉત્તર. પ્રાચીન કાળથી ભારત અને યુરોપના દેશો વચ્ચે મોટા પાયા ઉપર વેપાર ધંધો ચાલતો હતો. એ સમયે યુરોપના બજારમાં ભારતથી મરી મસાલા, તેજાના સુતરાઉ કાપડ, રેશમી કાપડ, ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરેની ખૂબ મોટા પ્રમાણમાં નિકાસ થતી હતી. પૂર્વ અને પશ્ચિમના દેશો વચ્ચેનો વેપાર મધ્ય એશિયાના જમીન માર્ગે થતો હતો. એ સમયમાં કોન્સ્ટેન્ટિનોપલ શહેર ભારત અને યુરોપ વચ્ચે જળમાર્ગે ચાલતા વેપારનું મુખ્ય મથક હતું. ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્કોએ યુરોપનું વેપાર દ્વાર ગણાતું આ શહેર જીતી લીધું. પરિણામે યુરોપના દેશોનો ભારત સાથેના વેપારનો માર્ગ બંધ થઈ ગયો. યુરોપના દેશોમાં ભારતનો માલ જતા જતો બંધ થઈ ગયો. યુરોપની પ્રજા મહદઅંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા તેમને ભારતના મરી મસાલાની અત્યંત આવશ્યકતા હતી. યુરોપના લોકોને ભારતના મરી મસાલા, તેજાના સુતરાઉ કાપડ વગેરે વિના ચાલી શકે તેમ નહોતું. તેથી યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી. ત્યાર પછી બીજો સવાલ, બક્સરનું યુદ્ધ વિશે ટૂંકમાં લખો. તો બક્સરનું યુદ્ધ બાવીસ ઓક્ટોબર સત્તરસો ને ચોસઠના રોજ બંગાળના નવાબ મીર કાસિમ, અવધના નવાબ અને મુઘલ શહેનશાહ શાહ આલમ બીજાના સંયુક્ત લશ્કર અને મેજર મનરોના નેતૃત્વ હેઠળના અંગ્રેજોના લશ્કર વચ્ચે થયું. સંયુક્ત લશ્કરમાં પચાસ હજાર સૈનિકો હતા, જ્યારે અંગ્રેજોના લશ્કરમાં માત્ર સાત હજાર બોતેર સૈનિકો જ હતા. આમ છતાં સંયુક્ત લશ્કરની હાર થઈ અને અંગ્રેજોની જીત થઈ. અંગ્રેજોએ બંગાળના નવાબ તરીકે મીર કાસિમને પદભ્રષ્ટ કર્યો. યુદ્ધને અંતે થયેલા કરાર મુજબ અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મળી, જ્યારે વહીવટ કરવાની જવાબદારી નવાબને સોંપવામાં આવી. દીવાની સત્તાથી અંગ્રેજો વાસ્તવિક રીતે બંગાળના શાસક અને માલિક બન્યા. આમ બક્સરના યુદ્ધથી બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં અંગ્રેજોની અને નવાબની બેવડી શાસન પદ્ધતિ અમલમાં આવી. આ વ્યવસ્થા દ્વિમુખી શાસન પદ્ધતિ તરીકે ઓળખાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ટૂંકનોંધ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલો સવાલ, યુરોપિયન દેશોમાં ભારતીય ગળીની માંગ કેમ વધવા લાગી હતી? તો ગળી એ સુતરાઉ કાપડના રંગકામમાં વપરાતી હતી. ભારતની ગળીનો રંગ ચમકતો હોય તેમ સુતરાઉ કાપડ ઉપર ઉપસતો હતો. ઈસવીસન સત્તરસો નેવું સુધી યુરોપના દેશો ગળી કેરેબિયન દેશોમાંથી મંગાવતા હતા. સમય જતાં કેરેબિયન દેશોમાં ગળીનું ઉત્પાદન ઘટવા લાગ્યું, તેથી યુરોપના દેશોમાં ભારતની ગળીની માંગ વધવા લાગી હતી. બીજો સવાલ, કાયમી જમાબંધી પદ્ધતિ વિશે ટૂંકમાં જ લખો. તો ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસના શાસન દરમિયાન ભારતમાં ઈસવીસન સત્તરસો ત્રાણુંમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી હતી. કાયમી જમાબંધી અનુસાર પેલું, જમીનદારને જમીનની માલિકીનો અને જમીન મહેસૂલ વસૂલ કરવાનો હક આપવામાં આવ્યો. જમીનદારે અંગ્રેજ સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું. બીજું, જમીનદારે જમીન મહેસૂલના નવ ભાગ અંગ્રેજ સરકારને આપવાના હતા અને દસમો ભાગ મહેનતાણા પેટે પોતાની પાસે રાખવાનો હતો. કાયમી જમાબંધીમાં ખેડૂતોએ જમીનદારે નક્કી કરેલો મહેસૂલ તેને ફરજિયાત આપવું પડતું હતું. જમીનદાર ખેડૂતો પર જુલમ કરીને પણ તેમની પાસેથી મહેસૂલ વસૂલ કરતો હતો, કેમ કે જમીનદારે દર વર્ષે નિશ્ચિત કરાર મુજબની રકમ સરકારમાં જમા કરાવવી પડતી હતી. આમ છતાં કાયમી જમાબંધી જમીનદારોની તરફદારી કરતી હતી. શરૂઆતમાં જમીનદારોએ થોડું સહન કરી અને નક્કી કર્યા મુજબનું મહેસૂલ સરકારને આપ્યું. જે જમીનદારો મહેસૂલ ભરી ન શક્યા તેમની જમીન સરકારે જપ્ત કરી. સમય જતાં જમીનદારો જમીન ખરીદવા લાગ્યા. પરિણામે ખેડૂતો જમીન વિહોણા ખેતમજૂરો બની ગયા. સરકારે ખેતી અને ખેડૂતના વિકાસમાં કોઈ રસ ન દાખવ્યો. આમ કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થયું. અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું અને ખેડૂતોના ભારે અસંતોષને કારણે બંગાળમાં ખેડૂતોએ વિદ્રોહો કર્યા.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, ઉલગુલાન ચળવળનું નેતૃત્વ ખાલી જગ્યાએ લીધું હતું? તો જવાબ આવશે બિરસા મુંડા. બીજું, રેશમના કીડાના ઉછેર ખાલી જગ્યા જનજાતિના લોકો કરતા હતા? તો સંથાલ. ત્રીજું, ભારત દેશના આદિવાસી સમૂહો સ્થળાંતરીય ખેતી અને ખાલી જગ્યા ખેતી સાથે જોડાયેલા હતા? તો ઝૂમ. ચોથું, બિરસા મુંડાએ ખાલી જગ્યા ધર્મ પ્રચારક સાથે કામ કર્યું હતું? તો વૈષ્ણવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ટૂંકમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, ભારતમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના કયા કયા સ્થળો જોડાયા હતા? તો ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના મુખ્ય સ્થળો આ પ્રમાણે હતા. પહેલું, ઉત્તર ભારતમાં મેરઠ, દિલ્હી, બરેલી, આગ્રા, કાનપુર, પટના, ફૈઝાબાદ, બનારસ, અલાહાબાદ, ગોરખપુર, જગદીશપુર વગેરે. બીજું, રાજસ્થાનમાં આબુ, અજમેર. ત્રીજું, મધ્યપ્રદેશમાં ગ્વાલિયર, ઝાંસી, કાલપી, ઇન્દોર વગેરે. ચોથું, મહારાષ્ટ્રમાં સતારા, કોલ્હાપુર, સાવંતવાડી, ધારવાડ વગેરે. પાંચમું, ગુજરાતમાં અમદાવાદ, આણંદ, લુણાવાડા, પાટણ, દ્વારકા, ઓખા, વડોદરા, ગોધરા, દાહોદ, ખેરાળુ, વિજાપુર, સાબરકાંઠા અને મહીસાગરનો પાંડરવાડા વિસ્તાર વગેરે. ત્યાર પછી બીજો સવાલ, એનફિલ્ડ રાઇફલ ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું તાત્કાલિક કારણ હતું, આ વિધાન સમજાવો. તો બ્રાઉન બેઝ રાઇફલની જગ્યાએ નવી દાખલ કરાયેલી એનફિલ્ડ રાઇફલના કારતૂસોએ ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ હતું. જાન્યુઆરી અઢારસો સત્તાવનમાં બંગાળની લશ્કરી છાવણીના સૈનિકોમાં એવી વાત ફેલાઈ હતી કે નવી એનફિલ્ડ રાઇફલના કારતૂસો પર લગાવવામાં આવેલ કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થાય છે. નવી એનફિલ્ડ રાઇફલની કારતૂસોને રાઇફલમાં મૂકતા પહેલાં તેની ઉપર લગાવેલી કેપને દાંત વડે તોડવી પડતી. આથી બંગાળના બરાકપુર લશ્કરી છાવણીના ભારતીય સૈનિકોએ ચરબીવાળી કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો, કારણ કે ગાય હિન્દુઓ માટે પવિત્ર હતી, જ્યારે ડુક્કરનું માંસ એ મુસ્લિમો માટે વ્યાજ્ય હતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, મુદ્દાસર જવાબ લખો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કેન્દ્રીય નેતાગીરીનો અભાવ શા માટે ગણાય છે? તો ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના અનેક નેતાઓ હતા, પરંતુ તેમાં સમગ્ર સંગ્રામને દોરવણી આપી શકે એવો કોઈ સમર્થ, સર્વોચ્ચ અને સર્વમાન્ય નેતા ન હતો. રાજાઓ અને જાગીરદારો કોઈનો હુકમ માનવા તૈયાર ન હતા. સંગ્રામના મુખ્ય નેતા બહાદુર શાહ અત્યંત વૃદ્ધ હતા. સંગ્રામ જુદા જુદા સ્થળોએ જુદા જુદા નેતૃત્વ નીચે થયો. સંગ્રામમાં કેન્દ્રીય સંગઠન અને નેતૃત્વનો અભાવ હતો, જે સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ હતું. ત્યાર પછી બીજો સવાલ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ માટેના જવાબદાર રાજકીય કારણોની નોંધ લખો. તો ઈસવીસન સત્તરસો સત્તાવનના પ્લાસીના અને સત્તરસો ચોસઠના બક્સરના યુદ્ધમાં વિજય મેળવીને અંગ્રેજોએ ભારતમાં રાજકીય સત્તા સ્થાપી. એ પછી ડચ અને ફ્રેન્ચ પ્રજાને ટીપુ સુલતાનને તેમજ અવધના નવાબ, હૈદરાબાદના નિઝામ, મુગલ બાદશાહ, તાંજોર મરાઠાઓ વગેરેને પરાજિત કરી ઈસવીસન અઢારસો ને અઢાર સુધીમાં સંપૂર્ણ ભારત ઉપર અંગ્રેજોએ પોતાની રાજકીય સત્તા સ્થાપી દીધી.
લોર્ડ વેલેસ્લીએ સહાયકારી યોજના અને લોર્ડ ડેલહાઉસીએ ખાલસા નીતિ દ્વારા ભારતના દેશી રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યવાદમાં ભેળવી દીધા. લોર્ડ ડેલહાઉસીએ નાના સાહેબ પેશવા, મુઘલ બાદશાહ બહાદુર શાહ અને અન્ય રાજાઓના પેન્શન બંધ કર્યા. તેણે ઇનામ કમિશન દ્વારા અનેક જમીનદારોની જમીનો જપ્ત કરી. પરિણામે દેશી રાજ્યોના રાજાઓ, જમીનદારો અને મુસ્લિમોમાં અંગ્રેજ સરકાર સામે ભારે અસંતોષ વ્યાપ્યો. તેમણે તેઓ અંગ્રેજોના દુશ્મન બન્યા. તેમણે પોતાની પ્રજાને અંગ્રેજો સામે ઉશ્કેરી. અથવામાં જોઈએ, બીજો સવાલ આપણને આપેલો છે કે ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના પ્રથમ શહીદ મંગલ પાંડે વિશે લખો. તો ઓગણત્રીસ માર્ચ અઢારસો ને સત્તાવનના રોજ બંગાળની બરાકપુરની લશ્કરી છાવણીના ભારતીય સૈનિકોએ ચરબીવાળા કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો. આથી અંગ્રેજ અધિકારીઓ આખી પલટનને છાવણી છોડી જવા હુકમ કર્યો. એ સમયે મંગલ પાંડે નામનો સૈનિક અંગ્રેજ અધિકારી મેજર હ્યુસનની સામે દોડી આવ્યો. મેજર હ્યુસન મંગલ પાંડેની ધરપકડ કરવા હુકમ કર્યો અને મંગલ પાંડેએ ગોળી મારીને મેજર હ્યુસનની હત્યા કરી. એ પછી તેણે લેફ્ટનન્ટ બંદની પણ ગોળી મારીને હત્યા કરી. તેથી મંગલ પાંડેની ધરપકડ કરવામાં આવી અને તેને આઠ એપ્રિલ અઢારસો ને સત્તાવનના રોજ ફાંસી આપવામાં આવી. આમ મંગલ પાંડે ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વતંત્ર સંગ્રામનો પ્રથમ શહીદ બન્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, જોડકા જોડો. એમાં કાપડ ઉદ્યોગ એને આપણે જોડીશું અમદાવાદ સાથે, ફોર્ટ સેન્ટ જોર્જ એને જોડીશું મદ્રાસ સાથે, આધુનિક ભારતની રાજધાની એને જોડીશું નવી દિલ્હી સાથે, જરીકામ જે છે એને આપણે જોડીશું સુરત સાથે અને લોખંડનું સર્વપ્રથમ કારખાનું તો સાકચી એટલે કે જમશેદપુર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, મને ઓળખો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. પહેલો સવાલ, હું ભારતના માન્ચેસ્ટર તરીકે ઓળખાતું સ્થળ છું તો અમદાવાદ. બીજું, હું ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ સંસ્થાનું મુખ્ય કેન્દ્ર છું તો બેંગ્લોર. ત્રીજું, મારા સમયમાં સર્વપ્રથમ મુંબઈથી થાણા સુધી રેલવે લાઇન શરૂ થઈ હતી તો જવાબ આવશે લોર્ડ ડેલહાઉસી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં તફાવત આપવાનો છે સર્વસુલભ સંસાધન અને વિરલ સંસાધન. તો જોઈએ આપણે પહેલો મુદ્દો, સર્વસુલભ સંસાધનો આપણને સર્વત્ર મળી રહે છે, જ્યારે વિરલ સંસાધનો આપણને મર્યાદિત સ્થાનો પરથી જ મળતા હોય છે. સર્વસુલભ સંસાધનોના ઉદાહરણમાં જોઈએ તો વાતાવરણમાં ફેલાયેલા જીવસૃષ્ટિ માટે ઉપયોગી વાયુઓ જેમ કે ઓક્સિજન અને નાઇટ્રોજન. વિરલ સંસાધનમાં જોઈએ તો કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ અને વિવિધ ખનિજો વગેરે. બીજો સવાલ, નવીનીકરણીય સંસાધન એટલે શું, તેના ઉદાહરણ લખો. તો જે સંસાધનો પોતાને પોતાને મેળે જ ચોક્કસ સમયગાળામાં વપરાશી હિસ્સાની પૂર્તિ કરે છે અર્થાત અખૂટ હોય છે તેને નવીનીકરણીય સંસાધન કહેવાય. દાખલા તરીકે ઝાડપાન, પશુ પક્ષીઓ, પ્રાણીઓ, સૂર્યપ્રકાશ, પવન વગેરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળના કેટલા ટકા ભાગ જળ દ્વારા રોકાયેલ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ત્રણના છેદમાં ચાર. ત્યાર પછી બીજું, સંસાધનોના સંરક્ષણના ઉપાયો માટે કઈ બાબત સુસંગત નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, રાસાયણિક ખાતરોનો વપરાશ વધારવો. ત્રીજું, ઓછી વસ્તી ગીચતા માટે કયું કારણ જવાબદાર નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, ઔદ્યોગિકીકરણ.
ચોથું, નવીનીકરણીય સંસાધન જંગલો, બિન નવીનીકરણીય સંસાધન તો ખનિજ તેલ. પાંચમું, જંગલોના નષ્ટ થવાથી કઈ સમસ્યા ઉદ્ભવે છે? તો આપેલ તમામ, એટલે કે બી અને સી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ અ, દુનિયામાં રેખાંકિત નકશામાં નીચેના વિગતો દર્શાવો, જેમ કે દક્ષિણ આફ્રિકા, સંયુક્ત રાજ્ય અમેરિકા, રશિયા અને ભારત. તો કુલ ચાર માર્ક્સનો આ પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો દુનિયાનો નકશો આપણે દર્શાવેલો છે, એમાં સંયુક્ત રાજ્ય અમેરિકા અહીંયા આવશે, રશિયા જે છે તે અહીંયા આવશે, દક્ષિણ આફ્રિકા અહીંયા આવશે અને ભારત જે છે તે અહીંયા આવશે. તો આ ચાર સ્થળો તમારે દર્શાવવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ બ, ટૂંકમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, તમારા દૈનિક ઉપયોગમાં આવતા ચાર ખનિજોના નામ જણાવો. તો મારા દૈનિક ઉપયોગમાં આવતા ચાર ખનિજો આ પ્રમાણે છે: લોખંડ, ખનિજ તેલ, કુદરતી વાયુ અને તાંબુ. બીજું, ખનિજ તેલને કાળું સોનું કહેવામાં આવે છે, કારણ આપો. તો ખનિજ તેલ ખૂબ જ કિંમતી ઉર્જા સંસાધન છે. રિફાઇનરીમાં પ્રક્રિયા દ્વારા તેમાંથી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક, ઊંજણ તેલ જેવા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. તેનો તેનો દરેક ભાગ ઉપયોગી હોય છે. ખનિજ તેલના વિવિધ ઉત્પાદનોનો વ્યાપારી ધોરણે બહોળો ઉપયોગ થાય છે. આ કારણોસર ખનિજ તેલને કાળું સોનું કહેવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અ, સવિસ્તાર જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું, ખેતીના ત્રણ પ્રકારો વિશે વિગતે જણાવો. તો જીવન નિર્વાહ ખેતી જોઈએ તો જે ખેતીનું ઉત્પાદન ખેડૂતના પોતાના કુટુંબના ભરણપોષણમાં જ વપરાઈ જાય છે તે ખેતીને જીવન નિર્વાહ ખેતી કહેવાય. ખેડૂતની આર્થિક સ્થિતિ પ્રમાણમાં નબળી હોય છે. ભારતના મોટાભાગના ખેડૂતો પાસે નાના કદના ખેતરો હોય છે. ગરીબીને કારણે નાના કદના ખેતરો મોંઘા બિયારણો, ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ કરવો પરવડતો નથી. અનાજનું ઉત્પાદન પોતાના કુટુંબના ઉપયોગ જેટલું જ થાય છે, જે જે તે જે તેના કુટુંબના ભરણ પોષણમાં જ વપરાઈ જાય છે. આ પ્રકારની ખેતી એ ખેડૂત પરિવારની જરૂરિયાતને પૂરી કરવા માટે કામમાં આવે છે. આ પ્રકારની જમીનમાં મુખ્યત્વે ધાન્ય પાકો વાવવામાં આવે છે. જીવન નિર્વાહ ખેતીનો વિસ્તાર ધીમે ધીમે ઘટતો જાય છે. ત્યાર પછી છે સૂકી ખેતી. તો જ્યાં વરસાદ ઓછો પડે છે, સિંચાઈની સગવડો પણ અલ્પ છે અને ચોમાસામાં જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય એવી નીચાણવાળી જમીનમાં પાણી સુકાઈ ગયા પછી ખેતી થાય છે તેને સૂકી ખેતી કહે છે. અહીં જુવાર, બાજરી અને કઠોળ જેવા પાણીની ઓછી જરૂરિયાતવાળા પાકોની ખેતી થાય છે. ગુજરાતમાં ભાલ પ્રદેશમાં ચોમાસું પૂરું થઈ ગયા પછી ભેજવાળી જમીનમાં આ રીતે ઘઉં અને ચણાનો પાક લેવામાં આવે છે. ત્યાર પછી છે બાગાયતી ખેતી. તો બગીચાની પદ્ધતિએ સાર સંભાળ લઈને કરવામાં આવતી ખેતીને બાગાયતી ખેતી કહે છે. એક વખત વાવણી કર્યા પછી વર્ષો સુધી ચોક્કસ ઋતુ કે બારે માસ ઉત્પાદન આપે આ એવા પાકો બાગાયતી પાકો તરીકે ઓળખાય છે. ખેતીમાં રબર, ચા, કોફી, કોકો, નારિયેળ વગેરે બાગાયતી પાકો લેવામાં આવે છે. આ ઉપરાંત અહીં સફરજન, કેરી, સંતરા, દ્રાક્ષ, આંબળા, લીંબુ, જામફળ, બોર, ખારેક વગેરે ફળોની ખેતી કરવામાં આવે છે. બાગાયતી ખેતીમાં પાકોનું સંવર્ધન ઘણી માવજત અને ચીવટપૂર્વક કરવામાં આવે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ટૂંક નોંધ લખો, ટપક સિંચાઈ પદ્ધતિ અથવા તો ફુવારા પદ્ધતિ. તો ટપક સિંચાઈ એ સૂક્ષ્મ પિયત પદ્ધતિનો એક પ્રકાર છે. આ સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવાથી પાણીની બચત થાય છે અને પોષક તત્વો ધીમે ધીમે છોડના મૂળ સુધી પહોંચે છે. આ પ્રક્રિયા જમીનની ઉપરની સપાટીથી અંદરના મૂળ સુધી અસર કરે છે. ટપક સિંચાઈ પદ્ધતિનો મુખ્ય હેતુ બાષ્પીભવન ઓછું કરી પાણીને છોડના છેક મૂળ સુધી સીધું જ પહોંચાડવાનો છે. ટપક સિંચાઈ પદ્ધતિમાં વાલ્વ, પાઇપ, નળીઓ અને ઉત્સર્જ ઉત્સર્જકોનો સહિયારો ઉપયોગ કરી છોડને પાણી પહોંચાડવામાં આવે છે. જે તે ક્ષેત્રમાં પાણી અને પોષક તત્વોનું ડિપ્પર લાઇન્સ તરીકે ઓળખાતી પાઇપો દ્વારા વિતરણ કરવામાં આવે છે. તેમાં ડિપ્પર તરીકે ઓળખાતા નાના એકમો હોય છે. દરેક ડિપ્પર પાણી અને ખાતરો મિશ્રિત ટીપાને બહાર કાઢે છે. એ ટીપા દરેક છોડના મૂળ સુધી જાય છે અને આ સિંચાઈ પદ્ધતિની સફળતાનો આધાર તેની ગોઠવણી, જાળવણી અને તે કેવી રીતે કાર્યરત કરવામાં આવી છે તેના ઉપર રહેલો હોય છે. જો આ પદ્ધતિનો યોગ્ય રીતે સંચાલન કરવામાં આવે તો સિંચાઈની અન્ય પદ્ધતિઓ અને જળ છંટકાવની અન્ય પદ્ધતિઓની તુલનામાં વધારે અસરકારક છે. ટપક સિંચાઈને કેટલીક વખત ટ્રિકલ સિંચાઈ પણ કહેવામાં આવે છે. બે હરોળ, એરંડા, શેરડી વગેરે પાકો, શાકભાજી અને ફળોના પાકોને ટપક પદ્ધતિ અનુકૂળ છે. ચાલો, ત્યાર પછી આ ટપક સિંચાઈ પદ્ધતિની વિગતો અહીંયા તમને દર્શાવેલી છે. અહીંયાથી તમે એના વિશે વધારે માહિતી લખી શકો છો, અથવા તો આપણને આપેલી છે ફુવારા પદ્ધતિ. તો મિત્રો, આ દરેકે દરેક પ્રશ્ન જે છે ને એના ઉત્તરો આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. તમે વિડીયોને સ્ટોપ કરીને પણ આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તરો જોઈ શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી પીડીએફ મેળવી લેજો. લિંક તમને પીડીએફ મેળવવાની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના દરેક વિષયના ત્રણ ત્રણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બનાવીને મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, કારણ કે બીજી કોઈ પણ જગ્યાએ તમને આ પ્રકારના પ્રશ્નપત્રો જોવા મળશે નહીં. પ્રશ્ન નંબર નવ બ, નીચે આપેલા વાક્યમાંથી ખોટો શબ્દ છે કે એને સાચું વાક્ય લખો. કપાસના પાક માટે કાળી કે પર્વતીય જમીન અનુકૂળ છે? તો કાળી જમીન અનુકૂળ છે, એટલે પર્વત ઉપર આપણે છેકો મારીએ. બીજું, ઘઉંના કોઠાર તરીકે ઉત્તર પ્રદેશ કે પંજાબ રાજ્ય ઓળખાય છે? તો પંજાબ ઓળખાય છે, એટલે ઉત્તર પ્રદેશ ઉપર છેકો. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન જુનાગઢ કે પોરબંદર જિલ્લામાં થાય છે? તો જુનાગઢમાં થાય છે, એટલે પોરબંદર ઉપર આપણે છેકો મારી દઈએ. ત્યાર પછી ચોથું, ભારતનો મહત્વનો અને મુખ્ય ખાદ્ય પાક બાજરી કે ડાંગર છે? તો ડાંગર છે, એટલે બાજરી ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ અ, મુદ્દાસર જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ભારતીય બંધારણની મુખ્ય વિશેષતાઓ જણાવો. તો આપણા દેશના વહીવટના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયોને વાચા આપતું આમુખ ભારતના બંધારણની આગવી વિશેષતા છે. ભારતના બંધારણની મુખ્ય વિશેષતાઓ નીચે પ્રમાણે છે. લોકશાહી. ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. લોકશાહીની વ્યાખ્યા આ પ્રમાણે આપવામાં આવે છે. લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું શાસન. પ્રજાની સત્તા કે પ્રભુત્વવાળા અને પ્રજાના વહીવટવાળા શાસનને લોકશાહી કહેવામાં આવે છે. આપણા દેશની લોકશાહીમાં સામાન્ય રીતે દર પાંચ વર્ષે ચૂંટણીઓ યોજાય છે. તેમાં અઢાર વર્ષ કે તેથી વધારે ઉંમરના મતદારો ગુપ્ત મતદાન પદ્ધતિ વડે પોતાના પ્રતિનિધિઓને ચૂંટે છે. દેશનો કોઈ પણ નાગરિક ધર્મ, જાતિ, વર્ગ, સ્ત્રી કે પુરુષના ભેદભાવ વિના ચૂંટણી લડી શકે છે અને લોકોએ ચૂંટેલા સભ્યો પાંચ વર્ષ માટે લોકોને જવાબદાર રહી દેશનું શાસનતંત્ર ચલાવે છે. સ્વતંત્રતા એ લોકશાહીનું મહત્વનું પાસું છે. લોકશાહીમાં દરેક નાગરિકને વાણી, વિચાર અને અભિવ્યક્તિની પોતાની ઈચ્છા અનુસાર ધર્મ પાળવાની સ્વતંત્રતા મળે છે. બીજો સવાલ, કોઈ પણ ત્રણ મૂળભૂત ફરજો જણાવો. તો બંધારણને વફાદાર રહેવાની અને તેના આદર્શો તથા સંસ્થાઓના, રાષ્ટ્રધ્વજના અને રાષ્ટ્રગીતનો આદર કરવાની. બીજું, આઝાદી માટેની આપણી રાષ્ટ્રીય લડતોને પ્રેરણા આપનાર ઉમદા આદર્શોને હૃદયમાં પ્રતિષ્ઠિત કરવાની અને અનુસરવાની. ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવાની અને તેમનું રક્ષણ કરવાની. તેના અથવામાં છે, ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે, આ વિધાન સમજાવો. તો બિન સાંપ્રદાયિક એટલે કે દેશનું શાસન કોઈ સંપ્રદાય કે ધર્મની માન્યતાને આધારે ન ચાલે. સંપ્રદાયને આધારે એક કે બીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખતું ન હોય. દરેક નાગરિકને ધર્મ કે સંપ્રદાય સંબંધી કેટલીક સ્વતંત્રતાઓની ખાતરી આપણા બંધારણમાં આપવામાં આવી છે. તેના આધારે સાંપ્રદાયિક પ્રતીકો નાગરિકોને પોતપોતાના ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની અને તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. પ્રશ્ન નંબર દસ બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા, તો જવાબ આવશે સાચું. બીજું, ભારતમાં સામાન્ય રીતે દર પાંચ વર્ષે ચૂંટણીઓ યોજાય છે, તો સાચું. ત્રીજું, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે, તો સાચું. ચોથું, દેશનું બંધારણ એ નાગરિકોને લોકશાહીના મૂળભૂત હકો અને ફરજોની પ્રતીતિ કરાવે છે, તો સાચું. ને આપણા દેશનું બંધારણ વિશ્વનું સૌથી મોટું અલિખિત બંધારણ છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, ટૂંકમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, લોકસભાના સભ્ય બનવા માટે તમારી પાસે કઈ કઈ લાયકાત હોવી જોઈએ? તો લોકસભાના સભ્યપદ માટેની લાયકાતમાં જોઈએ તો તે ભારતનો નાગરિક હોવો જોઈએ. બીજું, તેની ઉંમર પચીસ વર્ષ કે તેથી વધારે હોવી જોઈએ. ત્રીજું, તે માનસિક રીતે અસ્થિર, નાદાર અને જેલની સજા પામેલ ગુનેગાર ન હોવો જોઈએ. તે સરકારી પગારદાર કર્મચારી ન હોવો જોઈએ. બીજું, રાજ્યસભા વિશે ટૂંકમાં લખો. આપણા દેશની રાજ્યસભાના કુલ બસો ને પચાસ સભ્યો છે. આ સભ્યોમાંથી બાર સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. રાષ્ટ્રપતિ દ્વારા પસંદ થયેલા સભ્યો સાહિત્ય, વિજ્ઞાન, રમતગમત, કલા અને સામાજિક સેવા જેવા વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલા અને પોતાના ક્ષેત્રોમાં વિશિષ્ટ પ્રદાન કરનાર વ્યક્તિઓ હોય છે. રાજ્યસભાના બસો આડત્રીસ સભ્યો વિવિધ રાજ્યોના પ્રતિનિધિઓ હોય છે, જેઓ અપ્રત્યક્ષ મતદાનથી ચૂંટવામાં આવે છે. રાજ્યસભાને કાઉન્સિલ ઓફ સ્ટેટ તરીકે પણ ઓળખવામાં આવે છે. રાજ્યસભામાં ગુજરાતને અગિયાર બેઠકો ફાળવવામાં આવી છે. પ્રશ્ન નંબર બાર, ટૂંકમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક્સ. એમાં પહેલો સવાલ, લોકસભાના કાર્ય વિશે જણાવો. તો લોકસભા સંઘ યાદીના વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે. તે દેશના લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી નવા કાયદા ઘડવાનું, જૂના કાયદામાં ફેરફાર કરવાનું તેમજ તેને રદ કરવાનું કામ કરે છે.
લોકસભા મંત્રીમંડળના સભ્યોની કામગીરી પર અંકુશ અને નિયમન રાખે છે. તે દેશના બજેટને મંજૂરી આપે છે. બજેટ સૌપ્રથમ લોકસભામાં રજૂ કરવામાં આવે છે, ત્યારબાદ તેને રાજ્યસભામાં રજૂ કરવામાં આવે છે. બીજો સવાલ, કાયદાની જરૂરિયાત શા માટે પડે છે? તો સમાજમાં વ્યક્તિગત અને સામૂહિક સ્વાતંત્રતા જાળવવાના ઉદ્દેશ્યથી કાયદા ઘડવામાં આવે છે. કાયદાની જરૂરિયાત સમાજમાં શાંતિ, સુખાકારી અને વ્યવસ્થા જાળવવા માટે પડે છે. કાયદા દ્વારા દરેક વ્યક્તિના હકો અને ફરજો નિશ્ચિત થાય છે અને તેનાથી કોઈપણ પ્રકારની અનિયમિતતા કે અયોગ્ય વર્તન અટકાવાય છે. કાયદાથી ન્યાયની સ્થાપના થાય છે અને તે દરેક વ્યક્તિના સુરક્ષા અને સમાનતા આપવામાં મદદ કરે છે. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠના એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. દરેક વિષયના જો તમારે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જોઈતા હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, કારણ કે વોટ્સઅપ ગ્રુપની અંદર નિયમિત રીતે આ દરેકે દરેક જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો અને મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ જે પ્રશ્નપત્ર છે તેનો સારી રીતે અને સરસ રીતે અભ્યાસ કરી શકે.